હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું લીલા પોકનું જાદરીયુ. સૌપ્રથમ આપણે લીલો પોક લેશું, ત્યારબાદ તેને મિક્સરમાં કરકરું ગ્રાઇન્ડ કરી લેવાનું છે. પછી તેમાં દૂધનો ધાબો આપવાનો. દૂધનો આ રીતે મિક્સ ધાબો આપી તેને થર્ટી મિનિટ સુધી રેસ્ટ કરવાનો છે. થર્ટી મિનિટ સુધી રહેવા દેવાનો છે. ત્યારબાદ કડાઈમાં આપણે ઘી એડ કરશું. ત્યારબાદ તેમાં આપણે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે ગોળ એડ કરવાનો છે. ત્યારબાદ ધાબે આપેલો હતો આપણે તેને છૂટો કરી લેવાનો છે. આ રીતે છૂટો કરતો રહેવાનો છે. ધીરે ધીરે સાવ ઝીણો થઈ જાય એ રીતે છૂટો કરી અને એક ડીશમાં તેને કાઢી લેવાનો છે. આ રીતે ડીશમાં કાઢી ત્યારબાદ આપણે આ રીતે પાક આવી જાય એ રીતે ઘી અને ગોળનો પાક જે આપણે લેતા હતા એ આ રીતે આવી જાય એ પ્રમાણે હલાવતા રહેવાનું. ઘી અને ગોળના પાકને આ રીતે આપણે હલાવતા રહેવાનું છે, જેથી કરીને એ નીચે બેસી ન જાય એ રીતે હલાવતા રહેવાનું છે. આપ જોઈ શકો છો તેનો કલર ધીમે ધીમે ચેન્જ થતો જાય છે અને આ રીતે એમાં થાય છે. ત્યારબાદ આપણે આ જે મિશ્રણ કરેલું હતું તેને એડ કરશું. આપણે ધીમે ધીમે એને એડ કરતું જવાનું છે અને હલાવતા જવાનું છે. પહેલાં થોડું થોડું નાખવાનું છે અને ત્યારબાદ આપણે ધીરે ધીરે કરીને પછી બધું મિશ્રણ એડ કરશું. જોઈ શકો છો આ રીતે આપણે એડ કરતું જવાનું અને મિક્સ કરતું જવાનું છે. ત્યારબાદ તેને હલાવતા રહેવાનું છે. જ્યાં સુધી આ બધું ઓબ્ઝર્વ ન કરી લે ઘી અને ગોળનો પાક ત્યાં સુધી આપણે તેને એડ કરતું રહેવાનું છે. એવું લાગે તો આપણે પછી પાછું એમાં વધારે એડ કરી શકીએ છીએ. અત્યારે જરૂર મુજબ એડ કરતું જવાનું અને હલાવતું જવાનું છે. આપ જોઈ શકો છો આમ ધીરે ધીરે હલાવતા જવાનું, પ્રેસ કરીને હલાવશું એટલે એમાં જે છે એ બધું સરખી રીતે મિક્સ થઈ જશે. આપ જોઈ શકો છો આ રીતે તેને મિક્સ કરતું જવાનું છે. આપણે ધીમે ધીમે જરૂર મુજબ એડ કરતું જવાનું છે, જેથી કરીને આપણે એ સરખી રીતે મિક્સ થઈ જાય અને સરસ રીતે થઈ જાય. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કમેન્ટ કરો. આપ જોઈ શકો છો આ રીતે પ્રેસ કરતું જવાનું અને મિક્સ કરતું જવાનું છે, જેથી કરી એમાં સરખી રીતે બધું મિક્સ થઈ જાય છે. આ રીતે જ હલાવતું જવાનું.
મિશ્રણ અને ગોળ ઘીનો પાક સરખી રીતે આપ જોઈ શકો છો એડ થઈ ગયેલો છે. હવે આપણે એને ગેસ બંધ કરી દઈશું અને આપણે એને એક ડીશમાં લઈ લેશું. આપ જોઈ શકો છો કેટલું સરસ રીતે આપણું જાદરીયુ રેડી થઈ ગયું છે. ત્યારબાદ આપણે એને ડીશમાં જો કેટલું મિક્સ થઈ ગયું છે. આ રીતે મિક્સ થાય ત્યાં સુધી હલાવવાનું છે. એકદમ લીસું થઈ જાય ત્યાં સુધી હલાવવાનું છે. ત્યારબાદ તેને ડીશમાં લઈ લેવા જોઈએ. ડીશમાં ઘી લગાવવાનું છે. ત્યારબાદ તેને ડીશમાં નાખી દેવાનું છે અને આ રીતે આપણે પ્રેસ કરી અને ફૂલ ડીશમાં કરી નાખવાનું છે. અમારો વીડિયો જો તમને ગમ્યો હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરતા જજો. તૈયાર છે આપણું ગરમા ગરમ જાદરીયુ.